નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આપણે વાત કરીએ છીએ યુવા આઈપીએલ બે હજાર ચોવીસ. યુવા આઈપીએલ બે હજાર ચોવીસની આ વિશેષ રજૂઆતમાં મહત્વની આજની મેચની જો વાત કરીએ, ગઈકાલે જે મેચ રમાઈ રવિવારના રોજ બે અલગ અલગ મેચો રમાઈ અને મહત્વની જે સાંજની મેચ હતી જેમાં ચેન્નઈ સુપર કિંગ્સ ક્યાંક હાર્યું, પરંતુ એ હારની ચર્ચા દૂર કરતા મહેન્દ્રસિંહ ધોની જે છેલ્લી ઓવર રમ્યા અને પ્રેક્ષકોએ જે આનંદ લીધો એની ચર્ચા વધારે જોવા મળી રહી છે. દિલ્હી કેપિટલ્સની જીત કરતા મહેન્દ્રસિંહ ધોનીની રમવાની વાતો ચારે તરફ જોવા મળી રહી છે. આજ વચ્ચે આજની મેચ ઉપર નજર કરીશું તો આજની મેચ છે રાજસ્થાન રોયલ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે. ખાસ કરીને અત્યાર સુધીમાં જેટલી પણ મેચો રહી એ તમામે તમામ મેચો હોમ હોમ ગ્રાઉન્ડનું એક ડોમિનેશન જોવા મળ્યું. હોમ ગ્રાઉન્ડમાં ટીમો જીતી છે. આજે મુંબઈ વાનખેડેમાં રમશે, હોમ ગ્રાઉન્ડ ઉપર છે. આશા અને અપેક્ષા તો એ જ રાખી રહ્યું છે કે જીતે, પરંતુ શું જે કેઓસ ચાલી રહ્યો છે ટીમમાં કે પ્રેક્ષકોનો અણગમો છે કે તમામ લોકોનો જે તમામ લોકો હાર્દિક પંડ્યાના કેપ્ટન બનવાથી જે નિરાશ થયેલા છે એની કેપ્ટનશીપને લઈને ક્યાંક પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. શું આ પગલે આજે મુંબઈ ઇન્ડિયન્સ કેવી રીતે રણનીતિ ઘડીને કેવા સમીકરણો સાથે ટીમ મેદાને ઉતરશે? સાથે રાજસ્થાન રોયલ્સ કે જે બંને મેચો જીતી છે એટલે એની મજબૂતી તો આપણે અહેસાસ લગાવી શકીએ, કારણ કે બંને મેચો જે રીતે જીતી છે. કેવા પ્રકારના સમીકરણો આજની બંને ટીમો લઈને મેદાન ઉપર ઉતરશે, કેવી રીતે ટક્કર થશે અને રોમાંચ જેની અપેક્ષા તમામ લોકો રાખતા હોય છે એ ભરપૂર આજની ટીમમાં મળશે, આજની મેચમાં મળશે. આજ તમામ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે મુંબઈના વાનખેડે સ્ટેડિયમ પર જોરદાર જંગ ખેલાશે. યશસ્વી, બટલર, સેમસન, રિહાન, હેતમાયર, જુરેલ જેવા બેટર્સ અને બોલ્ટ, ચહલ, અશ્વિન, આવેશ, સંદીપ જેવા બોલર્સ ધરાવતી પોતાની બંને મેચો જીતી ચૂકેલ ટીમ રાજસ્થાન સામે પ્રથમ બંને મેચો હારી ચૂકેલ અને રોહિત, ઈશાન, નમન, તિલક, હાર્દિક જેવા બેટર્સ અને મફાકા, બુમરાહ, કોએત્ઝી અને પિયુષ જેવા બોલર્સ ધરાવતી મુંબઈ ઇન્ડિયન્સની ટીમો આજે ટકરાશે. એક ટીમ રોહિત શર્માની કેપ્ટનશીપમાં પાંચ વાર ચેમ્પિયન બની હતી, જ્યારે બીજી ટીમ શેન વોર્નની કેપ્ટનશીપમાં ચેમ્પિયન બની હતી. તો આજે ભારે મેચ છે, એમાં કોઈ બે મત ન હોઈ શકે. રાજસ્થાનની ટીમની મજબૂતી તેમની બે જીત બતાવે છે, જ્યારે હાર્દિક પંડ્યા કેપ્ટન બન્યા પછી શરૂ થયેલ વિરોધનો વંટોળ હજુ થમવાનું નામ લેતો નથી અને મેચ પણ એક પછી એક બંને હારી ચૂકી છે આ ટીમ. મુંબઈને પોતાના મેદાન પર જીત જોઈએ તો સ્વાભાવિક છે. અત્યાર સુધી રોહિત શર્માની કેપ્ટનશીપમાં આ ટીમને મુંબઈએ ખોબે ખોબે વધાવી છે. આજે હાર્દિક પંડ્યાની પણ લોકપ્રિયતા આજે કસોટીની એરણ પર છે. ગુજરાત સામેની હારમાં હાર્દિક પંડ્યાનું આઉટ થઈ જવું કોઈને રચ્યું ન હતું, જ્યારે બુમરાહ જેવા બોલર્સને બાજુ પર મૂકીને પોતે પ્રથમ ઓવરે પોતે નાખવાની પણ ટીકા થઈ હતી. ખેર, પરિવર્તન તો સંસારનો નિયમ છે, તેને સ્વીકારવું તો પડશે, પણ રોહિત શર્મા કેટલો કમ્ફર્ટ ઝોનમાં રમી શકે છે તે અગત્યનું છે. એક વાત એવી પણ છે કે તેને ઇમ્પેક્ટ પ્લેયર તરીકે ઉતારાય, જો કે એવી શક્યતાઓ ઓછી છે. આજે મુંબઈએ એક થઈને તમામને મુંબઈના પ્રેક્ષકો સામે રાજસ્થાનને હરાવવું પડશે, તો જ પ્રેક્ષકો ફરી એકવાર મુંબઈ સાથે લોકો જોડાશે. Bureau report, sport desk, Ahmedabad. જે રીતે સ્વાભાવિક રીતે મુંબઈ આજે જીતવાના ઈરાદા સાથે, કારણ કે બંને મેચો હારી ચૂકી છે, બંને મેચો ક્યાંક એણે ગુમાવી દીધી છે, પરંતુ કેવા સમીકરણો સાથે અશોકભાઈ આજે પહેલો પ્રશ્ન મહત્વનો એ રીતે થાય, કારણ કે બંને મેચો ખૂબ મહત્વની છે, બંને ટીમો મજબૂત ટીમો છે. મુંબઈ ઇન્ડિયન્સની વાત કરીએ તો સ્ટાર સ્ટડેડ પ્લેયર એની પાસે છે, બુમરાહથી લઈને હાર્દિક પંડ્યા, રોહિત શર્મા, તમામ જોરદાર પ્લેયરો છે, પરંતુ બે મેચો હારી ચૂકી છે. બીજી સામે પક્ષે જોવા જઈએ તો રાજસ્થાન બંને મેચો જીતી ચૂકેલી છે. ખાસ કરીને જ્યારે ઘર આંગણે મુંબઈની અંદર મેચ રમાશે, મુંબઈ ઇન્ડિયન્સ એ ઈચ્છતું હશે કે અમે ઘર આંગણે જીતીએ, મુંબઈના પ્રેક્ષકો પણ એ ઈચ્છતા હશે કે મુંબઈ એટલીસ્ટ આજે જીતે. કેવી રીતે આ જીતનું મહત્વ કેટલું વધી જાય મુંબઈ ઇન્ડિયન્સ માટે?
સી, બેઝિકલી તમે જો મુંબઈ ઇન્ડિયન્સની આઈપીએલ હિસ્ટ્રી ઉપર નજર નાખો તો I P L is a slow starter. Slow starter in the sense કે શરૂઆતમાં મેચો હારે અને ત્યાર પછી એ બેઠું થઈને રમવાની શરૂઆત કરે. ઘણીવાર એવું પણ બન્યું છે કે શરૂઆતની ચાર પાંચ મેચો હારી ગયા હોય છતાં પણ ચેમ્પિયન બની ટીમ. તો he is always in most of the I P L, they are the slow starters. એટલે આ વખતે બે વખત એ હારી ગયા છે એટલે કોઈ ચિંતાનો વિષય જેવું હું પોતે પર્સનલી પણ નથી માનતો અને આંકડા પણ એવું નથી કહેતા.
મુંબઈની ટીમ એક ધીમે ધીમે શરૂઆત કરતી ટીમ છે અને પછી વોર્મઅપ થઈને પછી એની જબરજસ્ત લયમાં આવે છે. પણ આ વખતે પરિસ્થિતિઓ અલગ છે. કેપ્ટનશીપ ચેન્જ જે થયો છે એ ક્યાંક બહુ વધારે પડતો માફક આવે એવો થયો નથી. જે રીતે ચેન્નઈ સુપર કિંગ્સમાં તમે જુઓ કે મહેન્દ્રસિંહ ધોનીએ કહ્યું કે ભાઈ, આ વખતે ઋતુરાજ ગાયકવાડ કેપ્ટન છે, તો એ સત્તાનું જે સત્તા બીજાને સોંપવાની હોય એ કોઈ પણ જાતના વિવાદ વગર સોંપાઈ ગઈ કે હા ભાઈ, સિનિયર મોસ્ટ મહેન્દ્રસિંહ ધોની હતા અને એમણે એમનું સુકાન એમણે સોંપ્યું છે અને that has been accepted by the management. અહીંયા આગળ જે રીતે રોહિત શર્માને કાઢવામાં આવ્યો અથવા તો કેપ્ટન તરીકે હટાવવામાં આવ્યો અને ત્યારબાદ ત્યારબાદ જે હાર્દિક પંડ્યાને કેપ્ટન બનાવવામાં આવ્યો, જે રીતે ગુજરાત ટાઇટન્સના કેપ્ટન તરીકે હતા અને ત્યાંથી એમને ઉચકીને ત્યાં આગળ લાવવામાં આવ્યા, તો એવી કઈ ઉતાવળ થઈ કે કેવી ઉતાવળની જરૂર પડી મુંબઈ ઇન્ડિયન્સને કે એમણે આવી રીતે રોહિત શર્માને લાવવા પડ્યા, અરે હાર્દિક પંડ્યાને લાવવા પડ્યા, અને જેથી રોહિત શર્મા પણ નારાજ થયા હોય એવું બની શકે. ઓફકોર્સ એપેરન્ટલી એણે ક્યાંય કહ્યું નથી. જે રીતે સોશિયલ મીડિયા ઉપર તસવીરો આવે છે, જે અમદાવાદની મેચમાં જે પરિસ્થિતિ ઊભી થઈ, જે રીતે ફિલ્ડિંગ એમની પાસે બાઉન્ડ્રી પર કરાવવામાં આવી, ખેર ફિલ્ડિંગ તો મેદાનમાં ગમે ત્યાં કરવી પડે, એમના માટે બહુ એ નથી, પણ જે રીતે એના જે રિપરકેશન્સ આવ્યા, જે કંઈ ઘટનાઓ ઘટી, એ ઘટનાઓ ક્યાંય હેલ્ધી નથી. એટલા માટે પ્રથમ બે ગુમાવ્યા મેચો ગુમાવ્યા પછી મુંબઈ ઇન્ડિયન્સ માટે તાકીદ આવી છે, એ ઇમરજન્સી આવી છે કે ટીમમાં બધું સમૂહસૂત્રું છે અને બધા જ ખેલાડીઓ એકબીજાની સાથે ભાઈચારાથી રમે છે અને આ ચેમ્પિયન ટીમ જ છે એવું ક્યાંક પ્રસ્થાપિત કરવાનું કામ આમના માથે આવ્યું છે. અને એટલા માટે મુંબઈ ઇન્ડિયન્સ માટે આ મેચ જીતવી જરૂરી છે, કારણ કે ઘર આંગણે રમે છે. ઘર આંગણે રમવાનો એક બે વસ્તુ હતી કે ભાઈ અહીંયા આગળ પ્રેક્ષકો એટલા જ બહુ જલ્દીથી હાર્દિક પંડ્યાને એક્સેપ્ટ ના કર્યા, ત્યાર પછીની જે મેચ હતી એમાં પણ એ એક્સેપ્ટ ના થયા. હવે અહીંયા આગળ મુંબઈ ઇન્ડિયન્સના લોકો, મુંબઈ ઇન્ડિયન્સ, કારણ કે દરેકે દરેક ટીમનો ફેન બેઝ હોય છે અને એ કરોડોમાં હોય છે, અને એ કરોડોમાં ફેન બેઝ હોય એને તમારે કોઈ રીતે એ ના કરી શકો. તો અહીંયા એ જોવાનું રહેશે કે ભાઈ મુંબઈ ઇન્ડિયન્સનો ફેન બેઝ અને ખાસ કરીને જે લોકો મુંબઈ ઇન્ડિયન્સ સાથે જોડાયેલા છે અને મુંબઈ ઇન્ડિયન્સની મેચ જોવા માટે આજે મેદાન પર ઉતરશે, એમને તમે કઈ રીતે રીઝવશો અથવા તો એમને કઈ રીતે કેવું ક્રિકેટ આપશો કે જેથી કરીને એમના ચહેરા ઉપર ખુશી આવે અને એમની જે એમનું જે ધ્યાન છે આવી કઈ ઘટના ઘટી છે એની ઉપર જવાને બદલે એક પ્યોરલી ક્રિકેટ ઉપર આવે. તો આ પ્રયત્ન બહુ જ મોટો મુંબઈ ઇન્ડિયન્સ તરફથી હશે, એ જ પ્રયત્ન રોહિત શર્મા તરફથી હશે, એ જ હાર્દિક પંડ્યા તરફથી હશે, કારણ કે ઘણી બધી ચર્ચાઓ થઈ ગઈ, ઘણી બધી વાતો આવી ગઈ. સોશિયલ મીડિયા તો એક એટલું ઇલેક્ટ્રિફાઈંગ મીડિયમ છે કે એકવાર તમે એ થયું તો સાંજ સુધીમાં તો તમને એની ઉપર ઘણી બધી વાતો જાણવા મળી જાય. ગઈકાલે ફિલ્ડિંગ હતી, મીન્સ કે પ્રેક્ટિસ હતી, એ પ્રેક્ટિસમાં હાર્દિક પંડ્યા નહોતા આવ્યા, રોહિત શર્મા આવ્યા હતા. પણ કહેવાય છે કે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ બહુ સારી હતી અને એક ટીમ સ્પિરિટ તરીકે કાલે બધા એકબીજાને મળ્યા અને બહુ સારી રીતે એકબીજાનું કોર્ડિયલ રિલેશન્સ હતું. એટલે આપણે એમ આશા રાખીએ કે હવે આ વિવાદને ભૂલીને મુંબઈના લોકોને ગમતું ક્રિકેટ મુંબઈ ઇન્ડિયન્સ આપે અને એની સાથે જીત પણ આપે, તો પ્રેક્ષકોની જે મેમરી હોય છે બહુ લાંબી નથી હોતી, એ ધીમે ધીમે એડજસ્ટ થઈ જતી હોય છે. તો ક્યાંક હાર્દિક પંડ્યાને કેપ્ટન તરીકે એક્સેપ્ટ કરી લેવામાં આવે અને રોહિત શર્મા તો ગ્રેટ છે જ, એમાં એને કોઈ બીજી કોઈ વસ્તુ એને કહેવાની કે એ કરવાની જરૂર નથી. ભારતીય ટીમના અત્યારના એક્ઝિસ્ટિંગ કેપ્ટન છે, એટલે એનો જે ઋત્વો છે અથવા તો એનું જે એ છે તો એની પાસે રહેવાનું છે, એમાં that nobody can take it. એ પાંચ વાર ચેમ્પિયન બન્યા છે તો બન્યા છે, પાંચ વાર એમણે ચેમ્પિયન બનાવ્યા છે, રહેશે રેકોર્ડમાં, જ્યાં સુધી તમે એનાથી મોટી લાઈન ડ્રો નહીં કરી શકો ત્યાં સુધી. તો એટલા માટે મુંબઈ ઇન્ડિયન્સ માટે આજનો દિવસ પ્રેક્ષકો માટે અને ટીમ માટે બહુ મહત્ત્વનો છે, કારણ કે ટીમ મેનેજમેન્ટ બી ત્યાં બેઠું હશે, they wanted to C કે ભાઈ બધું સમૂહસૂત્ર પાર ઉતરે અને અહીંથી એક જીતવાની શરૂઆત થાય. તો આ એક મુંબઈ ઇન્ડિયન્સનો પોઈન્ટ ઓફ વ્યૂ હશે.
બિલકુલ. અગાઉ જ્યારે પાસ્ટની જો મેચો જોઈએ તો સનરાઇઝર્સ હૈદરાબાદ સાથે જે મુંબઈ ઇન્ડિયન્સની જે મેચ રમાઈ હતી, નીતા અંબાણી કે મુંબઈ ઇન્ડિયન્સના ઓનરોએ પણ એ વિચાર્યું નહીં હોય કે પ્રેક્ષકો, ખેર પ્રેક્ષકો મુંબઈ ઇન્ડિયન્સના સપોર્ટને બદલે રોહિત શર્માને વધારે સપોર્ટ કરતા જોવા મળ્યા. આપે જે વાત કહી કે પ્રેક્ષકો આજે મુંબઈના પ્રેક્ષકો માટે પણ એક કસોટી છે કે એ લોકો ટીમને એટલું સપોર્ટ કરે કે ચીયરઅપ કરે કે જેથી કરીને ટીમ આજે ખાતું ખોલે, પરંતુ જ્યારથી આખી પ્રોસેસ ચાલુ થઈ, રોહિત શર્માને હટાવીને હાર્દિક પંડ્યાને કેપ્ટન બનાવવાની જે આખી પ્રોસેસ, આખી કવાયત જે થઈ, શું લાગી રહ્યું છે કે પ્રેક્ષકોનો સપોર્ટ હાર્દિક પંડ્યાને મળશે ખરી આ બધી વસ્તુ વચ્ચે?
સી, એક વસ્તુ તો ચોક્કસ છે કે ક્રિકેટ એ તો આઈપીએલમાં રમાય છે. I P L is the whole and sole in charge of everything, પહેલી વાત. બીજી વસ્તુ, ટીમમાં કોને કેપ્ટન તરીકે રાખવા, કોને ખેલાડી તરીકે રાખવા, કોને શું કરવું એ ટીમ મેનેજમેન્ટ નક્કી કરે, એમાં કોઈ પ્રેક્ષકોનો સે હોય નહીં. અહીંયા જે ઘટનાઓ એક બે ઘટી છે એ પોતાના બિહેવિયર પેટર્ન ઉપર આધાર આધારિત ઘટના છે, એટલે લોકો હોય છે. લોકો કદાચ રોહિત શર્માને બદલે હાર્દિકને કેપ્ટન બનાવવાની વાત બી હોત તો કદાચ પચાઈ જાત, કોઈ વાંધો ના હોત. પણ જે એક બે ઘટના બની કે ભાઈ બાઉન્ડ્રી ઉપર એણે આ કર્યું તે કર્યું, અને અત્યારે તો એટલું બધું લાઈવ ટેલિકાસ્ટ થાય છે કે તમે દુનિયાના દરેક છેડે તમે જાણી શકો. તો એના કારણે જરા આ વાતનું વતેસર થઈ ગયું છે. બાકી કેપ્ટનશીપ આની પહેલાં બધે ચેન્જ નથી થઈ છે હજી ઘણા, અને ઘણી ટીમો તો એવી છે કે દર દર વર્ષે કેપ્ટન બદલે છે, એવી પણ ટીમો છે. આપણે એટલા માટે વધારે ચર્ચા કરીએ છીએ કે આવી કોઈ ઘટના ઘટીને એના એનું રિપરકેશન આવી રીતે આવ્યા, હાર્દિક પંડ્યાને ત્યાં લઈ ગયા, ચલો એ પણ પ્રોસેસ હતી. એમણે ક્લેરિફાય કર્યું કે it is a process, પ્રોસેસમાં લખેલું છે એ પ્રમાણે અમે લાવ્યા છીએ, તો એમાં તો કોઈ બેમત હોઈ ના શકે. રોહિત શર્મા યસ ત્રણ વખત બે ત્રણ વખતથી ચેમ્પિયન નહોતો બનાવી શકતો, ટીમને હટાવવાની જરૂર લાગી, હટાવી દીધા. એટલે ત્યાં સુધી કોઈ મને લાગતું નથી કે કોઈ પ્રેક્ષકોને બી વાંધો હોય કે એમનો ફેન બેઝ છે એમને પણ વાંધો હોય. યસ, એણે એની કારકિર્દી કરી છે, હવે હાર્દિક પંડ્યા એની પોતાની કરશે. પણ જે રિલેશન્સ છે between Rohit Sharma and Hardik Pandya, it should be normal relation, you know એક ગુરુ ચેલાના રિલેશન હોવા જોઈએ કે ઉંમરવાળો વ્યક્તિ છે, એક સિનિયર મોસ્ટ ખેલાડી છે, ભારતનો કેપ્ટન છે, એ રીતે એને રિસ્પેક્ટ મળવું જોઈએ. આમાં બીજું કંઈ બીજી કઈ વસ્તુ આમાં એ છે જ નહીં. કદાચ કેપ્ટન તરીકે ચેન્જ થયા તો તો ઘટના ઘટી શકે એમાં, અને એ તો ઘણી બધી ટીમો સામે બની છે. મહેન્દ્રસિંહ ધોની એક વખત રવિન્દ્ર જાડેજાની કેપ્ટનશીપ એ થઈ પછી એમણે લીધી ને બધી ઘણી બધી એવી બધી બાબતો બની છે, પણ અલ્ટિમેટલી લોકો એ બધું ભૂલી જાય છે. અહીંયા બિહેવિયર પેટર્નના આધારે કંઈક થયેલી ઘટના છે. હું માનું છું કે જો મુંબઈ ઇન્ડિયન્સ આજે એમની મેચ જોરદાર રમીને મેચને જીતે છે તો I think wave of થઈ જશે, બધા આ બધી વસ્તુ પણ લોકો ભૂલી જશે.
બિલકુલ. તો મિત્રો, પરિવર્તન પણ એક સંસારનો નિયમ છે અને જે રીતે ટીમના ઓનર્સને ના લાગતું હોય કે મજબૂત કેપ્ટનની ક્યાંક જરૂરિયાત હોય, ક્યાંક પરિવર્તન કરવાની જરૂરિયાત હોય, તો એ પણ શક્યતાઓ છે ને ટીમની અંદર પરિવર્તન ચાલતા રહેતા હોય છે. પરંતુ જ્યારે ટીમ ઉપર ફોકસ કરીએ તો આજની બંને ટીમો એક રીતે મજબૂત જોવા મળી રહી છે. રાજસ્થાન એની જીત ઉપરથી આપણે મજબૂત આંકીએ છીએ. કેટલું દબાણ રહેશે મુંબઈના મુંબઈ ઇન્ડિયન્સના પ્લેયર ઉપર, જેમ કે ઈશાન છે, નમન છે, તિલક છે, રોહિત છે અને ખાસ કરીને હાર્દિક પંડ્યા? શું એક મોટા સ્કોરની અપેક્ષા પ્રેક્ષકો પણ રાખશે અને એ ખડકી શકશે મોટો સ્કોર?
સી, બહુ પહેલી વાત તો એ છે કે આ અમે આ પર્ટિક્યુલર મેદાન ઉપર દસ રન પર પર ઓવર તો રન બને જ છે, એટલે બસો રન બનાવવા કંઈ બહુ મોટી વાત નથી. આ મેદાન ઉપર બનેલા છે અને બનતા રહેશે. મીન્સ કે બેટિંગ ટ્રેક છે. ઇન શોર્ટ કહેવાનો મતલબ એમ છે કે બેટિંગ ટ્રેક છે. આ એ મેદાન છે કે જ્યાં યશસ્વી જયસ્વાલે પોતાની કારકિર્દીની પહેલી આઈપીએલ સદી ફટકારી હતી અને એ સદી એમણે એટલી જબરજસ્ત બાસઠ બોલમાં એકસો ને ચોવીસ રન બનાવ્યા હતા અને એકસો ચોવીસ રન એમણે પોતાનું મેદાન, એકચ્યુઅલી યશસ્વી જયસ્વાલનું પણ મેદાન છે, અને મુંબઈ ઇન્ડિયન્સ સામે જ બનાવ્યા હતા. એટલે અહીંયા આગળ એ વાત ભૂલવી ના જોઈએ કે આવા વિક્રમો પણ અહીંયા બનેલા છે.
એ વસ્તુ બહુ જ ચોક્કસ છે કે રોહિત શર્મા ઓફકોર્સ એની અત્યાર સુધીની જે શરૂઆત છે એ પાવર પ્લેની અંદર રિક્વાયર્ડ જે રન રેટ છે એનો હાઈએસ્ટ રન રેટ અત્યાર સુધીમાં જોવા મળ્યો છે અને સારામાં સારું એનો વન સેવન્ટી એટની આસપાસ એનો જે સ્ટ્રાઇક રેટ છે રોહિત શર્માનો, એણે મેન્ટેન કર્યો છે. એટલે રોહિત શર્મા સુધી તો કોઈ બીજો આપણને એ છે નહીં. ઈશાન કિશન ઈશાન કિશન વોઝ, એને બીસીસીઆઈ સાથે જે એ થયું ત્યાર પછી મેચો ના રમ્યો, રણજી ટ્રોફી ના રમ્યો અને ઘણા બધા વિવાદો થયા. પણ એઝ એ બેટ્સમેન તમારી પાસે જો તમે એને ગણતા હો તો એની પાસેથી એક મોટી અપેક્ષા રાખવી જરૂરી છે, because Rohit અને ઈશાન કિશન આ બંને ભેગા થઈને ભૂતકાળમાં ઘણા મોટા સ્કોર ખડક્યા છે, પાવર પ્લેમાં જબરજસ્ત રમ્યા છે. They can play the similar type of this thing. પછી તમારી પાસે નમન ધીર છે. આ ખેલાડી એક નવો ઇમ્પેક્ટ લાવી શકે એમ છે ટીમમાં, નવું એનું એ છે. ત્યાર પછી તિલક વર્મા, ઓફકોર્સ એ જે પ્રમાણે એમની બેટિંગ જોવા મળી છે એટલી બધી જેને કહેવાય કે કન્વિન્સિંગ નથી, પણ ક્યાંક મોટો સ્કોર એમણે પણ કરવો પડશે. અને ત્યાર પછી આવે છે તમારા Hardik Pandya. Hardik Pandya as a player તો ગ્રેટ છે, એમાં કોઈ બેમત નથી, is a good player, એમાં એમાં કોઈ બેમત ના હોઈ શકે. પણ એ જ ખેલાડી પોતાની ટીમને અમદાવાદમાં જીતાડી નહોતો શક્યો. પહેલા બોલે સિક્સર મારી, બીજા બોલે ચોગ્ગો માર્યો, ત્રીજા બોલે આઉટ થઈ ગયા. હવે એમની પાસેથી પણ ટીમ, હું પ્રેક્ષકોની વાત નથી કરતો અત્યારે, ટીમની વાત કરું છું, તો ટીમ is expecting કે એ કંઈક એવું કરે, મેચ વિનિંગ પરફોર્મન્સ આપે કે જેથી કરીને ટીમને એમ લાગે કે હા, એણે જે ડિસિઝન લીધું છે હાર્દિક પંડ્યાને લાવવાનું એ સાચું ઠરે. તો it is going to be a Hardik Pandya's day. એને વિચારવાનું છે, એને ટૂંકમાં આજે પુરવાર કરવા માટેની તક મળશે કે ભાઈ what he is playing. કારણ કે એ વસ્તુ ભલે તમે કહો કે ચૌદ મેચો રમવાની છે, બરાબર છે, પણ દરેક મેચમાં તમારો પરફોર્મન્સ તો જોવામાં આવશે જ. તો અત્યારે હાર્દિક પંડ્યા પાસેથી, એટલે હાર્દિક છે, રોહિત સૌથી મોટો સ્કોર કરી શકે એવા ખેલાડીઓમાં રોહિત છે, ઈશાન છે, નમન ધીર, તિલક વર્મા. Tilak Varma again is not that big in form. પછી હાર્દિક પંડ્યા, ટીમ ડેવિડ છે, બ્રેવિસ છે, આ બધા ખેલાડીઓ પણ છે. પણ ટોચના ચાર ખેલાડીઓએ આજે બસો રનનો સ્કોર આપવો પડશે, એટલે કે એંસી ટકા સ્કોર આ ચાર ખેલાડીઓએ બનાવવો પડે, which score should go to beyond two hundred, તો આજે ટીમ જીતે એવી શક્યતાઓ બને. આ મેદાન ઉપર ચેસ પણ થાય છે અને આ મેદાન ઉપર રન થાય છે પણ ખરા.
પ્રથમ બેટિંગ કરનાર કુલ જે એકસો નવ મેચો રમાઈ છે, પહેલી બેટિંગ કરીને લગભગ પચાસ મેચોમાં જ વિજય મેળવ્યો છે, જ્યારે સેકન્ડ એટલે કે ચેસ કરીને ઓગણસાઠ મેચોમાં વિજય મળ્યો છે. એટલે ક્યાંક એ રીતે બી જુઓ તમે, બસો પ્લસનો સ્કોર પણ ઘણીવાર બન્યો છે, ચેસ કરવાનું પણ અહીંયા શક્ય બને છે, અહીંયા પહેલી બેટિંગ કરીને મોટો સ્કોર બનાવવાનું પણ શક્ય બને છે. તો all said and done, batsman paradise wicket છે, એટલે આ બેટ્સમેનોએ મુંબઈના મોટો સ્કોર કરવો પડશે.
બિલકુલ, મુંબઈના બેટ્સમેનો મોટો સ્કોર કરવો પડશે, પરંતુ આપે વાત કરી કે સામેના પક્ષે જસવાલની વાત કરીએ, યશસ્વી કે જે પોતાના હોમ ગ્રાઉન્ડની અંદર રમશે, તો ક્યાંક એની પણ એક ઇનિંગની અપેક્ષાઓ રાખીશું. ક્યાંક રાજસ્થાનની વાત કરીએ તો બટલર છે, યશસ્વી પોતે પણ હજુ ક્યાંક એવી મોટી ઇનિંગની શરૂઆત નથી કરી, મોટી ઇનિંગ દેખાઈ નથી, પરંતુ એવું લાગી રહ્યું છે કે કારણ કે આપે કહ્યું કે ગયા વર્ષ ગત વર્ષે જ એણે સદી ફટકારી હતી, તો શું આ વખતે પણ પોતાના જ ગ્રાઉન્ડ ઉપર યશસ્વી સારી એવી ઇનિંગની શરૂઆત કરશે આજે?
Well, see, he is a fearless batter, એમાં કોઈ બેમત નથી. તમે ટેસ્ટ મેચની વાત કરો કે બાકી કોઈ પણ ફોર્મેટમાં, એ તો જબરજસ્ત બેટર છે. એને કોઈ સામે કોણ ઊભું છે, કઈ ટીમ છે, કયો બોલર છે, કોઈ માયને નથી રાખતો. એ સિનિયર મોસ્ટ એન્ડરસનને બી છગ્ગા ફટકારે છે કે જુનિયર ખેલાડીઓ તો એને છગ્ગા ફટકારે. તો એક રન હંગરી બેટર છે. અને બીજું તમે જે બીજું નામ દીધું કે ભાઈ એનો Buttler, Buttler has been fantastic અને એટલું બધા રન બનાવ્યા છે. ઓફકોર્સ એ ફોર્મમાં નથી, પણ આ બે ઓપનિંગ પેર જો વાનખેડે સ્ટેડિયમ પર જામી ગઈ તો એ નવા સમીકરણો રચી શકે છે, એમાં કોઈ બેમત નથી. હા, શરૂઆતમાં વિકેટ પડી ગઈ તો શું, એ તો બને છે, ઘટનાઓ ઘટવાની છે, but if it doesn't happen તો આ બે ખેલાડીઓ બહુ જોરદાર છે. અને ત્યાર પછી જે બે ખેલાડીઓ આવે છે, સંજુ સેમસન અને રિયાન પરાગ. રિયાન પરાગે હમણાં જ એક જબરજસ્ત ઇનિંગ રમી છે, સંજુ સેમસન એની આગળની મેચમાં શાનદાર ઇનિંગ રમી છે. તો તમારી પાસે અહીંયા અને ત્યાર પછી જે બે ખેલાડી આવે છે એ ઇમ્પેક્ટ પ્લેયર તરીકે બી આવી શકે, હેતમાયર છે અને ચુરેલ છે, એ પણ એવા જ જબરજસ્ત ખેલાડી છે. પણ અહીંયા આગળ પહેલાં ચાર ખેલાડીઓ ઉપર હું વધારે ભાર મૂકીશ અને એ ચાર ખેલાડીઓ જો આજના દિવસમાં એક મોટી ઇનિંગ રમી શકે છે, if they're batting first, તો હું માનું છું કે મેચ જબરજસ્ત બનશે. સી, લોકોને લો સ્કોરિંગ મેચો નથી ગમતી, it's a fact. તમારે કોઈ પણ સંજોગોમાં મોટો સ્કોર બને, મોટો સ્કોર ચેઝ થાય, એમાં લોકોને મજા આવે. ઓફકોર્સ મુંબઈની મેચ છે એટલે મુંબઈના લોકો મુંબઈને સપોર્ટ કરશે, બટ મેં કહ્યું એ પ્રમાણે યશસ્વી જયસ્વાલ બી ત્યાંનો જ છે એટલે એની સપોર્ટ થઈ શકે છે. તો બાકીના ખેલાડીઓ જે રાજસ્થાનના ચાર પાંચ ખેલાડીઓની જે વાત કરી એ પણ એટલા જબરજસ્ત ખેલાડીઓ છે જે મોટો સ્કોર મૂકી શકે. બે જબરી ટીમો રમાય છે, એટલું ધ્યાન રાખજો તમે. આ બંને ચેમ્પિયન ટીમો છે, ચેમ્પિયન સુધી જઈ શકે એવી છે. એક ચેમ્પિયન એકવાર બની છે, એક પાંચ વાર બની છે, એટલો જ ફેર છે, પણ છે એમની પાસે જે પોટેન્શિયલ છે ખેલાડીઓનું એ જોરદાર તો છે.
બિલકુલ. પણ જ્યારે મુંબઈ ઇન્ડિયન્સની બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ, કારણ કે મફાકાની વાત કરીએ તો ખૂબ જ મોંઘા પડ્યા હતા સનરાઇઝર્સ હૈદરાબાદ સામે, અને મફાકાનું ટીમની અંદર એક સ્થાન એ પણ એક પ્રશ્નાર્થ ઊભો કરે છે ઘણી વખત, કારણ કે જે રીતેની એમનું પ્રદર્શન રહેલું છે. બુમ હાર્દિક પંડ્યાની ટીકા એટલા માટે થાય છે કારણ કે ગુજરાત ટાઇટન્સમાં જે રીતે બુમરાહને સ્પેલ આપવાની જગ્યાએ પોતે સ્પેલ લીધો, એક એક મોટું કારણ એ પણ છે, કારણ કે સોશિયલ મીડિયાની અંદર આ ચાલી રહ્યું છે. બુમરાહ છે, કોએત્ઝી છે, આમનો ક્યાંક આજે મોટો રોલ બોલિંગ ડિપાર્ટમેન્ટ ખાતે બની શકે છે?
સી, પહેલી વસ્તુ તો મફાકાની તમે વાત કરી, એ મફાકા હૈદરાબાદ સામે બહુ મોંઘો સાબિત થયો હતો, એગ્રી વિથ you. ગઈકાલે એ જ હૈદરાબાદની ટીમે એકસો સાહીઠ રન કરી શકી. So every day is not Sunday. એટલે ખાસ કરીને મફાકા અંડર નાઇન્ટીનનો એક સારામાં સારો યુવા બોલર છે. He's done very well in under nineteen World Cup અને એની બોલિંગ એક્શનથી માંડીને એનું પિચિંગ બહુ સરસ છે, તો એ ઇમ્પ્રેસિવ છે. હું માનું છું કે એને હજુ એક મેચની તક મળશે. He'll be there in the team. અને આજે એ જસપ્રીત બુમરાહ સાથે, કારણ કે શરૂઆતની બોલિંગ જો જસપ્રીત બુમરાહ અને મફાકા આ બંને કરશે તો કોઈક નવા સમીકરણોથી બોલિંગ થશે. કોએત્ઝીની તમે વાત કરી, Coetzee is very fast bowler, means એનો જે બોલિંગનું એક્શન છે અથવા તો જે બોલિંગ કરે છે, is putting in best of his efforts. એટલે એની પાસે પણ તમે વિકેટોની અપેક્ષા રાખી શકો, કારણ કે તમારી પાસે હવે ફાસ્ટ બોલર જો તમે હો તો તમને એડવાન્ટેજ છે કે તમે બે વખત નો શોર્ટ ડિલિવરીઝ નાખી શકો અને શોર્ટ ડિલિવરીઝ ઉપર જે ફાસ્ટ બોલર સૌથી વધારે સારું કામ કરી શકે, I think he gets a success. તો એ કોએત્ઝી બી જોરદાર છે અને તમારી પાસે બુમરાહ પણ જોરદાર છે, મફાકા પણ સારી બોલિંગ કરી શકે. તો યસ, આ ત્રણ ખેલાડીઓનો એક એક બેઝ બને છે. જી,
બિલકુલ. આની સાથે જ એક સંલગ્ન પ્રશ્ન થઈ રહ્યો છે, કારણ કે બોલિંગ ચેન્જિંગ એ ઘણો એક મહત્વનો મુદ્દો રહેલો આખી મેચની અંદર, જે રીતે ગુજરાત ટાઇટન્સ સામે રમાઈ, બુમરાહને મોડી બોલિંગ આપવાની ટીકા પણ થઈ, એ વિશે આપણને ખ્યાલ છે. શું આ વખતે આજની મેચમાં એટીટ્યૂડની અંદર કોઈ ચેન્જ જોવા મળશે?
એટીટ્યુડ ચેન્જ કરવો પડશે ભાઈ. આમાં actually attitude change is not for the public or for the team itself. તમારે ટીમને વિજેતા બનાવવા માટે તમે કેપ્ટન લાયા છો તો કેપ્ટનને એ રીતે તક આપો તમે. એટલે બરાબર વાત છે. અને it is, C, કોઈ પણ દિવસ, કોઈ પણ મેચ એ માત્ર કેપ્ટનથી નથી ચાલતી. સો પહેલી જ વસ્તુ સૌથી અગત્યની છે કે team management, what they decide. એટલે હું માનું છું કે they will step in today. આજે અંદર આવશે અને કહેશે કે ભાઈ, this is the way, આપણી બોલિંગ લાઇનઅપ આ રીતે જશે અથવા બેટિંગ લાઇનઅપ આ રીતે જશે. હું માનું છું, શ્યોર વાત છે કે ટોપ મેનેજમેન્ટ આજની આજની વાતમાં ઇન્વોલ્વ થશે. આ મેચ જીતવા માટે જે કોઈ પ્રયત્ન કરવા પડશે, જે કોઈ એફર્ટ્સ, એ સચિન તેંડુલકરના હોય કે એમના કોચના હોય કે કોઈના પણ હોય, I think that will be seen. અને એ વખતે કહેવામાં આવશે કે ભાઈ, આ રીતે બોલિંગ પેટર્ન છે, આ રીતે ટીમની બેટિંગ પેટર્ન છે, આપણે એ પેટર્નથી પાંચ વાર ચેમ્પિયન થયા છીએ, તો એ પેટર્નને બહુ જ ફેરફાર કરવાની જરૂર નથી. હા, તમે એકવાર એસ્ટાબ્લિશ થઈ જાઓ, ચૌદમાંથી બાર તેર મેચ જીતી જાઓ, ત્યારે તમે આવા ચાન્સ લઈ શકો કે હા, હું કોઈ પ્રયોગ કરું. અત્યારે પ્રયોગ કરવાની કોઈ જરૂર નથી, કોઈ કોઈ એવી શક્યતાઓ મને નથી જણાતી. એટલે ફરી એકવાર પેટર્ન એક સારી આવશે. બની શકે કે જસપ્રીત બુમરાહ ઓપનિંગ બોલિંગ કરે અને મફાકાને સપોર્ટ કરે, એવું બી બની શકે. અને ઇવન અધરવાઇઝ જો હાર્દિક પંડ્યાને બોલિંગ કરવાનું કહેશે તો it will be instructions will be there from the dressing room itself. એ વસ્તુ તો ચોક્કસ થોડોક અંકુશ આવશે. How to behave on the ground, how to you know react on the ground, camera તમારી સામે ફરે ત્યારે તમે શું કરો છો, એવરીથિંગ.
બી નોટિસ એટલે કેમેરા કોન્શિયસ થઈને જો કોઈ ખેલાડી મેદાન પર ઉતરતો હોય તો એનો પરફોર્મન્સ હું નથી માનતો કે જોવા મળે, કારણ કે એના માટે તો માત્ર ને માત્ર ક્રિકેટ જ મહત્વનું છે, કેમેરા નહીં. એટલે હું માનું છું કે આજે બધા ઘણા બધા ચેન્જીસ જોવા મળશે.
બિલકુલ, દર્શક મિત્રો, ઘણા બધા ચેન્જીસ જોવા મળશે એવી અપેક્ષાઓ રાખી રહ્યા છે. અને એક છેલ્લો પ્રશ્ન અશોકભાઈ આપણે પૂછી લઈએ. અશોકભાઈ, સાઠ સેકન્ડ છે આપણી પાસે, કાર્યક્રમની મર્યાદા નડી રહી છે. ટોસ કેટલો મહત્વનો ટીમ માટે અને શું મોટા સ્કોરની આજે અપેક્ષા?
પહેલી વસ્તુ, મોટા સ્કોરની અપેક્ષા, યસ. ટોસ કેટલો મહત્વનો? ટોસ ડેફિનેટલી મહત્વનો છે કે તમારી પાસે ત્યાર પછી, એટલે કે સેકન્ડ ઇનિંગની અંદર તમે બોલ ગ્રીપ કરવા માટે ડ્યુ ફેક્ટર થોડુંક નડે એવી શક્યતા છે. એટલે પહેલા બની શકે કે પહેલા બોલિંગ લેવાની બી શક્યતા વધારે છે, ચેસ કરવાની શક્યતા વધારે છે. બસો પ્લસનો સ્કોર છે. જેમ મેં કહ્યું એ પ્રમાણે કે એકસો નવ મેચોમાંથી પચાસ મેચ.